ISROએ PSLV ઓર્બિટલ મોડ્યુલ પર ભારતના પ્રથમ સ્પેસ રોબોટિક આર્મને સક્રિય કર્યું. ભારતના અવકાશ અન્વેષણ માટેના એક મહત્વપૂર્ણ સિદ્ધિમાં ભારતીય અવકાશ સંશોધન સંસ્થાએ પીએસએલવી ઓર્બિટલ એક્સપેરિમેન્ટલ મોડ્યુલ પર રાષ્ટ્રના પ્રથમ space robotic arm relocatable robotic manipulator technology demonstrator ને સફળતાપૂર્વક સક્રિય કર્યું છે. આ સિદ્ધિ ભારતની અવકાશ ક્ષમતાઓ અને ટેકનોલોજીકલ પ્રગતિમાં એક મહત્વપૂર્ણ પગલું છે. આરઆરએમ ટીડી, જેને વોકિંગ રોબોટિક આર્મ તરીકે પણ ઓળખવામાં આવે છે, ઇસરોના ઇનર્શિયલ સિસ્ટમ્સ યુનિટ દ્વારા વિકસાવવામાં આવ્યું હતું. તેમાં સાત ચલાવવા યોગ્ય જોડાણો છે અને તે અવકાશમાં પીઓઈએમ ચાર પ્લેટફોર્મ પર નિશ્ચિત લક્ષ્યો પર પોતાની ઇચવર્મની જેમ રિલોકેટ કરી શકે છે. આ અદ્યતન રોબોટિક આર્મમાં સેન્સર્સ અને એક્ચ્યુએટર્સ જે છે તેને અવકાશ કઠોર વાતાવરણમાં ચોક્કસ ગતિઓ કરવા અને નાજુક કાર્યો સંભાળવા સક્ષમ બનાવે છે. આરઆરએમ ટીડીનું સક્રિયકરણ ઇસરોના સ્પેસ ડોકિંગ એક્સપેરિમેન્ટ મિશનનો ભાગ છે, જે ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ શ્રી હરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી લોન્ચ કરવામાં આવ્યું હતું. સ્પેડેક્સ મિશનનું ઉદ્દેશ્ય સ્વાયત્ત રેન્ડેવુ અને ડોકિંગ ક્ષમતાને પ્રદર્શિત કરવાનું છે, જે ભવિષ્યના માનવ અને ઊંડા અવકાશ મિશન માટે મહત્વપૂર્ણ છે. રોબોટિક આર્મનું સફળ સંચાલન સ્પેસ રોબોટિક્સમાં મેક ઇન ઇન્ડિયાની ગૌરવપૂર્ણ સિદ્ધિ છે. તે અવકાશ અન્વેષણ માટે સ્વદેશી ટેકનોલોજી વિકસાવવા માટે ભારતની વધતી જતી નિપુણતાને દર્શાવે છે. આરઆરએમ ટીડીની ક્ષમતાઓમાં અંતથી અંત સુધી ગતિ કરવી, માઇક્રોગ્રાવિટીમાં કાર્ય કરવું, દૃશ્ય રીતે વસ્તુઓનું નિરીક્ષણ કરવું અને ડિજિટલ ટ્વિન મોડલનો ઉપયોગ કરી દૂરસ્થ કાર્યો કરવું. પીએસએલવી સી સિક્સટીન મિશનનો ભાગ પીઓઈએમ ફોર પ્લેટફોર્મ માઇક્રોગ્રાવિટીમાં વૈજ્ઞાનિકો પ્રયોગો માટે અનોખું વાતાવરણ પ્રદાન કરે છે. પ્લેટફોર્મ સંશોધકોને ત્રણ મહિના સુધી પ્રયોગ કરવા દે છે, નવી ટેકનોલોજીનું પરીક્ષણ કરે અને ભવિષ્યના અવકાશ મિશન માટે ભારતની ક્ષમતાઓને વધારવા. આરઆરએમ ટીડી સાથે ઇસરોની સિદ્ધિ ભારતના ભવિષ્ય અવકાશ સ્ટેશન, ભારતીય અંતરિક્ષ સ્ટેશન માટે રોબોટિક ટેકનોલોજી વિકસાવવા માટેનો માર્ગ મોકળો કરશે. આ સિદ્ધિ ભારતની અવકાશ અન્વેષણ ક્ષમતાઓને આગળ વધારવા અને વૈશ્વિક અવકાશ સંશોધનમાં યોગદાન આપવા માટેની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે.